લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાને રાખી ભાજપ દ્વારા લોકો વચ્ચે જઈને સરકારની વિવિધ યોજનાઓની માહિતી પહોંચાડવામાં આવી રહી છે અને આ યોજનાઓના લાભાર્થીઓ સાથે વાતચીત કરીને તેઓના મંતવ્યો પણ જાણવામાં આવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરમાં કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધેલ લાભાર્થીઓ સરકારની યોજનાનો લાભ લીધા બાદ તેઓના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું છે અને જીવન નિર્વાહમાં કેવા પ્રકારની મદદ મળી છે તેની માહિતી જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે વિવિધ સરકારની યોજનાના લાભાર્થીઓ કેટલા સંતુષ્ટ છે, આવો જાણીએ.
દવાખાને વયા જાય તો આપણે ઓલા કેર હોય તમને મફત દવાઈ હાલે.
મફત દવા આપે.
હા, દવાખાને મોટા દવાખાને જાય તો મફત દવાઈ હાલે.
હા, અને રેશનમાં પાછું રેશન મળે.
અને રેશન હાલે મફત આવેલું, અત્યાર સુધી રેશન હાલે, રેશનમાં સસ્તા ભાવે હાલે અમને.
હા,
ત્યારે હારા પડતા મહિના અમારે.
સાચી વાત કે આપણને થોડોક ટેકો રહ્યો.
ત્યારે ઈ ટેકો કેટલો આવ્યો ને એટલો નહીં, કેટલો ટેકો. ત્યારે છોકરા ના રાખે કાંઈ નહીં, નોખે ખરી ખરી.
સાચી વાત છે, એટલું આવે તો અને કોણ આવું આપશે આપણને?
ત્યારે હા, એટલું આવે તો હા, ત્યારે કે હા, એમ થોડું જાજુ સીધું લાવી મહિનો નીકળી જાય ને, છેવટ મરચાં રોટલો ખાઈ લેવાય.
સાડી બારસો કોણ આપે? બાર મહિનાના પંદર હજાર રૂપિયા એટલું. હા,
મહેંગા ઘરની છાશ લાવી, એ અત્યારે કોથળીના પૈસા લે હે દુકાન વાળા.
સાચી વાત.
ત્યારે ઈ કરતા જે કોઈ બાપ કો ભાઈ કો એને સારું કર્યું અમારું બધાયનું.
તો આ મફતમાં.
ત્યાં તાર દવાખાને જવાય ને તો આ ગરીબને કોઈ પૈસા ના હોય ને તો એ ક્યાં લઈને જઈ તો મફત દવાઈ થાય.
હા, સાચી વાત છે.
ત્યારે ત્યારે હા, ત્યારે સારું કર્યું હે. અત્યાર સુધી આ ઇન્દિરા રાજ કર્યું, કોઈ કોઈ ચાર્જી છૂટાઈ દેતી હતી?
તારે
ત્યારે હા હા, ગરીબ માટે બહુ સારું કર્યું લો મોદીએ તમ તારે. હા,
એનો આભાર માનવાનો.
એનો આભાર જ માની કે તમ.
મોદી સાહેબ અમારે વિધવા માટે બહુ સરસ છે, ભગવાનનું માણસ છે. એમને ભગવાન સુખી રાખે. અમે વિધવા હે, અમારા બાલ બચ્ચા અમને સુખી રાખે એમને, મોદી સાહેબને. અમારા માટે બહુ જ અમે પગે લાગી મોદી સાહેબને કે મોદી સાહેબ
આ યોજના યોજનામાં તમને મોદી સાહેબ જે બારસો રૂપિયા આપે એનાથી સંતોષકારક?
સંતોષ છે, એટલા અમારા બધ છે બાપા. અને ભગવાન તમને, અમારી માતાજી સુખી રાખે તમને. અમારા માટે આટલું બહુ કરવું હે તમે.
તમને ધન ધન આશીર્વાદ અને આવા ગરીબના બેલી થશો તો તમારું ભગવાન જે જે કાર કરશે.
અમારા વિધવા માટે.
અને અને અમારે વિધવા સહાયનો તમે જેટલો ઉપકાર કરો એટલો મોટા પાર.
મારું નામ ખુશ્બુ મેણિયા છે અને હાલ હું શિવસા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરું છું.
તો સ્કોલરશીપ આવતી હશે?
હા, મને એમવાયએસવાયમાં દર વર્ષે પચાસ હજારની સ્કોલરશીપનો લાભ થાય છે અને મારા વર્ષની ફી એક લાખ રૂપિયા છે, એટલે મને વર્ષે ખાલી પચાસ હજાર જ ભરવા પડે છે. આ બદલ હું મોદી સરનો બહુ બહુ આભાર માનું છું કે એમણે આવી યોજના બહાર પાડી અને છોકરીઓ માટે તો બહુ સારું કામ કર્યું છે. અને એવી ભગવાનથી હું દિલથી પ્રાર્થના કરું છું કે મોદી સાહેબ જ્યાં સુધી દીર્ઘ આયુષ્ય આપે અને જ્યાં સુધી જીવે ત્યાં સુધી સત્તા ઉપર રહે અને છોકરીઓ માટે આવી યોજના બહાર પાડતા રહે, એટલે મહિલાનો વિકાસ થતો રહે. અને મને એવું લાગે છે કે જ્યારથી મોદી સર સત્તા ઉપર આવ્યા છે ત્યારથી આપણા દેશનો વિકાસ થાય છે અને મહાસત્તા તરફ આપણો દેશ આગળ વધી રહ્યો છે.
ભારત માતા કી.
જય.